બગસરા સમઢિયાળા ખાતે બ્રહ્માણી માતાજીના મંદિર ખાતે "એક પેડ માં કે નામ" કાર્યક્રમ યોજાયો.
मेरी नस नस में तेरा इश्क भरे, फेंका ना पड़े कभी।
વધારવા માટે એમના બે શબ્દો આપણી વચ્ચે રજૂ કરે. માનનીય થતી હોય અને આ તાળીઓનો જેટલો શોર હોય એટલો જ અમારા બહેનોને વધારશું કે જેને આપણે જે જે
क्या मेरे गाँव जा मेरे दोस्त तू सही महफूज रहे तेरी आन सदा, चाहे जान मेरी ये रहे ना रहे।
અહીંયા મંચ પર બિરાજમાન મહાનુભાવમાંથી આપણે જેવી કાકડિયા સાહેબ શ્રી છે એ કોઈ કાર્ય
ઊભી કરવાની અને ફર્સ્ટ ક્લાસ તમારે કવર કરવાનું. નાની ખાપો હોય ને એ આજુબાજુ લગાવવાનું એટલે ગાયે ચરી જાય ના અને જાય એ રીતે નીચે પકડવાનો. નીચે પકડી અને તમારે અંદર વાવવાનો. સાંભળો પેલા વાત, બધું મળશે તમને. સાંભળો મારી વાત, સાંભળો પેલા. આ રીતે કરજો તમે, તો કીધું બગડે નહીં. આંબો એટલે આંબા તો બહુ છે મારે. આ પથ્થર છે જગ્યા.
મોઢું આ બાજુ.
પ્રદીપભાઈના
તમે બે જાવ ને. સાહેબ બેહી જાઓ, તમે હારો આવી જાઓ. હાલો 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 હાલો, ઓકે કોણ? ઓકે, હાલો.
હાલો, નજર આ બાજુ.
કરવા આવશું ઝાડવાનું, મહિનાથી પછી ઝાડવાનું શૂટિંગ કરવા આવશું પાછું.
એટલે સો ટકા આ જો પાછળ જો એ જોઈ લો, પથ્થરવાળી જગ્યા છે.
હા ભાઈ, ઉજવણી હતી.
આજે આપણે સૌ પંચોતેરમાં તાલુકા વન મહોત્સવ અંતર્ગત અહીંયા બગસરા તાલુકાના સમઢીયાળા ગામે બ્રહ્માણી માતાજીના મંદિરે આ તમામ લોકો એકઠા થઈને ઉત્સાહપૂર્વક વન મહોત્સવની ઉજવણી કરી. તે અનુસંધ અનુસંધાને માન્ય પ્રાંત અધિકારી શ્રી પણ અહીંયા હાજર રહેલ, માન્ય ટીડીઓ શ્રી પણ હાજર રહેલ તથા ગામના બહોળી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત રહી અને આ તાલુકા વન મહોત્સવની ઉજવણી કરી છે. તેમાં લોકોએ જુદી જુદી ટાઈપના લોકો મતલબ રોપોનું વિતરણ કરવામાં આવ્યું છે તથા અહીંયા વૃક્ષ વાવેતર પણ કરવામાં આવ્યું છે અને સરકારશ્રીની જે જે યોજનાઓ છે, ધારો કે એગ્રો ફોરેસ્ટ્રી છે કે સામાજિક વનીકરણની જે જે યોજનાઓ છે તેની માહિતી આપવામાં આવી છે અને અહીંયા લોકોએ ઉમળકાભેર ઉમળકાભેર અહીંયા હાજર રહી અને વન મહોત્સવની ઉજવણી કરી છે. અને અમારી એક અપીલ છે વન વિભાગ તરફથી કે આપણા માનનીય વડાપ્રધાનશ્રીએ જે હાકલ કરી છે કે એક પેડ માં કે નામ અંતર્ગત એક રોપો તો પોતાના ઘરે વાવવો જ જોઈએ, અને આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ જે કટિબદ્ધતા દર્શાવી છે આ બાબતે, તે બાબતે અમે સૌ વન વિભાગ એક અપીલ કરીએ છીએ કે દરેક માણસ પોતાના ઘરે એક રોપો વાય અને આપણા પર્યાવરણનું જતન કરવું, જેથી આપણી ભાવિ પેઢીને પણ આનો જે આરોગ્ય આરોગ્યમય એમનું જીવન બની રહે એ એવી અમારી સૌની શુભકામનાઓ છે.
કઈ રીતનું હતું?
અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના સમઢીયાળા ગામે આજે વન વિભાગ દ્વારા પંચોતેરમો વન મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. આ અંતર્ગત સમઢીયાળા ગામના બ્રહ્માણી માતાજીના મંદિરના પટાંગણમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો. દર વર્ષે આપણે વન મહોત્સવ ઉજવીએ છીએ, એ મુજબ આ વર્ષે આપણે અલગ અલગ ગામડામાંથી લોકોને બોલાવી શાળાના બાળકો, ગામના આગેવાનો, વિવિધ અધિકારીઓ, પદાધિકારીઓ તથા ફોરેસ્ટના ફોરેસ્ટ વિભાગના તમામ કર્મચારી અધિકારીઓ હાજરી અને ખૂબ જ ઉત્સાહસભર રીતે આ કાર્યક્રમ છે એ અહીં ઉજવેલો છે. આ આ દિવસ સંદર્ભે તમામ નગરજનો, ગ્રામજનો અને નાગરિકોને મારી ખાસ વિનંતી છે કે જો આપણે આપણી પૃથ્વીને બચાવવી હશે તો આપણે ગ્રીન કવર એટલે કે વૃક્ષો વાવવા પડશે. વૃક્ષ એ જ જીવન છે, એટલે ભવિષ્યમાં પણ આપણે આપણી પૃથ્વીને જે નેગેટિવ અસરો છે, જે પર્યાવરણની પ્રતિકૂળ અસરો છે, એનાથી જો આપણે બચાવવી હોય તો આપણે દરેક વૃક્ષ દરેક વ્યક્તિએ વૃક્ષ વાવવા જોશે. માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા પણ એક અભિયાન હાલ ચાલી રહ્યું છે કે એક પેડ માં કે નામ. તો આ મુજબ આપણે દરેક એક વ્યક્તિ એક વૃક્ષ વાવશે તો એકસો અને ચાલીસ કરોડ જેટલા વૃક્ષો આપણે વાવી શકશું. તો આમ કાર્યક્રમને આપણે ધ્યાનમાં રાખી દરેક નાગરિકને મારી નમ્ર અરજ છે કે આપણે વૃક્ષો વાવીએ અને પૃથ્વીને હરિયાળી બનાવીએ. આ ઉપરાંત આ કાર્યક્રમમાં અમને આમંત્રણ આપ્યું એ બદલ અમે આરએફઓ શ્રી ચૌધરી સાહેબનો પણ અમે ખાસ આભાર માનીએ છીએ. આ ઉપરાંત વન વિભાગનો પણ અમે ખાસ આભારી છીએ. જય.